હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ.
જવું શેતમ જવું, શેતમ નહીં હમણાં ઓટો માર્યો ગયું, આમ તો ઘેર ને ઘેર ખાસી બેઠો છું. પણ અમે જવું ખેતરમાં જઈને હરખો ઓટો મારું, સોફેરથી શેઠા બેઠા બધું જોતા હું અને ફરતા હું ના હોય તો હું કરે બધું યાર. છોકરો બધું કરે છે, આપણે તો શું કરે? આમાં જેટલી ઉંમર થઈ છે લગભગ છે સાઠ સિત્તેર એંસી વર્ષ જેવું થવા આવ્યું છે. આમાં આમાં તો સીધું લાકડામાં જવાનું, પણ આ તો શું ગામનો સરપંચ ખરો કે એટલે ઓટો મારું ને આ લુલ્યો છો કદી ઓટો મારે એવો છે યાર, કઈ ના ઓટા ના મારું, પણ તો ફરી આવું ઘણી વાર.
ઓહો લુલાબા સરપંચ, કેવું ચાલે છે?
હા બોલો. હા શાંતિ ચાલે છે લ્યા. સરપંચ ગામમાં આવ્યો કે તારનો તો સારું જ ચાલે છે કે યાર.
ઓવા ઓવા, ના ના, તમારે તો સારું જ ચાલે છે કે પોણી તો સુખ છે, ઈંડા હારા પડ્યા છે આપડે તો.
આ વગડા પાણી પાણી આવે છે કે ઈંડા હારા પડ્યા. ખેતી જોવા નીકળે તો યાર, ખેતી જોવા.
ના ના, આપવું પડે કે ગામમાં પાણી પાણી જે રીતનું પૂરું પડે છે બધું તમારે હો રાખવી પડે ને.
હા તો હો રાખવી જ પડે કે યાર. આ કોણ રાખે?
ગામના પાસે
લુલ્યો રાખે યાર, કોણ રાખે ગામમાં કે યાર?
તમે જ રાખો કે પાછા મંત્રી, કેનાલના મંત્રી તમે નહીં?
તઈ મંત્રી એમ હું યાર, એમાં મારો ભાગ છે યાર.
એમાં પાછા સરપંચમાં તમારે તો જલસા છે જિંદગીમાં.
તાણ યાર જલસા આપણે સારું કરવાનું યાર, ખોટું કોઈનું કરતા નહીં યાર.
તમે સારું કરીને તો ઘણું ભેગું કર્યું છે.
ને આમ જવું સાબુ છે ને પેલા શેતમ જી આવીએ વળી
મારો વિચાર છે વિસનગર જવાનો, ઈંડા ભરાય છે કે તે બિલ લેવા જવું છે.
સેમ હોવા બિલ લેવા જવું છે
ઓહો, દસ બોરી ભરાઈ છે.
બરોબર. તો ના જવું પડે પણ હાથવજો તારે હો બાહુ. હા જોતો તમે જોવો તો ટીવી ઉપર ના મોબાઈલ ઉપર શું આવે છે યાર.
ટીવી ઉપર ને મોબાઈલ ઉપર તો આ બધા ચોરી કરે છે, પણ આપણે તો એવું ચિંતા જેવું નહીં. આપણે તો
આપણે તો નહીં થતી, હું બેઠો હોય તો સુધી ચોરી ના થવા દઉં યાર.
પણ આપણે તો વિસનગર નજીક, આપણે તો
આપણા નજીક વિસનગર, આપણો કોઈ ચોરી બોરી નહીં થાય તો આ ચિંતા કર્યા વગર જઈએ બાહો.
કશો વાંધો નહીં, હું જાઉં છું.
મેકલું ગાડી અંગાત ના હોત ગાડી મેકલું
ના ના, ગાડી કોઈ જરૂર નહીં, આપણે સકરો ગઈક આવે છે, સકરો બેસી જવાનું.
કશો વાંધો નહીં, આ તો બે હજારનું ડીઝલ થાય પણ મેકલું કહેતો હોય તો ગાડી.
ના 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 ના, તો હું વીસ રૂપિયા ઘેર આવતો રહું. બે હજાર રૂપિયા તમને ના લઉં, એના કરતા મારે વીસ રૂપિયા ના હારા.
હાર હેડ તાર ના હોય તો શિયા વિસનગર હો.
હા રડો જો તમે ઓટો મારી આવો.
હા હા કશો વાંધો નહીં. આ તો લગીર લઈ જાય ગાડું તો બે હજારનું પૂરાવત મારે વળી હમણાં હેડ, પણ કોઈ પુરાવે એવો નહીં. ના મને એવો મોટો મારી આવે દે, ખેતરમાં ફરી આવવા દે થોડું. પણ ના માન્યો ના માન્યો ને કે ગાડી લઈને મેકલવાનો વિચાર હતો, મેં ગાડી લઈને જાય છે તો મારા વળી બહી બે હજારનું ડીઝલ આવી જાય, પણ કે ના ઓહો કે વીસ રૂપિયા જઈને પાછો આવું. એ કશો વાંધો નહીં, વીસ રૂપિયા કોકરા તો ભગવાન કરે શું છે ભાઈ. અત્યારે જો તો ચોરીઓ થાય એટલે હું ગામનો સરપંચ ખરો કે એટલે મારે કહેવું પડે યાર, મારે બધું કહેવું પડે યાર. પણ કશો વાંધો નહીં, તડકો ખાસો ચડ્યો છે પણ જતો રહો મળી હેડ્યો તો આજે આગળ આગળ ચાલ.
શું કરે બધું જીવનમાં કેટલું બધું છે. હું ચાલે હે?
અલ્યા ચમ હું થયું બોલતા બોલતા હેડે જો.
વાય હું કરતો તો ઉપર યાર.
અલ્યા વાદરો આ તો તે વાબો કાઢવા આવ્યો છો.
હજુ તો મોર આવ્યો છે ને વાદરો આવી ગયો તારા વળી હોય કણ.
આતાથી આઈ ગયો, શું કરે કે આ કાઢે શિયાળ આમ જેમ બે
હા હું તો શમશો યાર મારતો. હા હા ફેફડો ને બેફડો હલી ગયા માંથી યાર.
તે હું એક વાદરો બોદરો કાઢે કે આ બધી કેરી છે બે હવા મંડી જો ગો.
ઓહો હજુ તો મોર થઈ યાર, કેરી તો બેફારે બધી હારી એ કઈ.
પણ ગંજેરી નાખતા તમે એવું કઈ ના ઘૂમ ઘૂમ કરતા કોક આવો.
હા તો શિવો ડોહો ખરો કે એટલે જતો તો વિસનગર પેલા ઈંડા કોક ભરાયા હતા ને તે મેં એમ કીધું કે સરપંચની ગાડી લેતો છે.
ઓહો ઓહો વી હા
અત્યારે જો તો કિસ્સા થાય છે ચોરીઓના યાર.
એ વાત સાચી, પણ મારે ત્યાં ઈવન થોડું કોમ તો હતું.
હા એવું છે?
ઓહો
પણ હું કોમ એ વિસનગર ગયો છે હાલ મને પેણો હમો મળે યાર.
અલ્યા મારે કોમ હતું, પેલી કંકુતરી ના હોત થોડી સપાવા આલુ ગઉ આગળ પાછા જેમ બેમ આવે.
ચમ ઓ જેમ તૈયાર થઈ ગયો છે ધડાકા બંધ જેમ આવ્યો છે યાર.
મારે ત્યાં કોમ હતું, હવે વિસનગર ગયો રહ્યો તો એ તો હોજ પડ્યા આગળ તો આ
વિસનગર ગયો છે યાર. એટલે મારું તો શું કેવું તું ખબર છે કે જો તો ચોરીઓ થશે કે યાર.
ઓ અમને પાછું હું
તે હું કહું મારી સરપંચની ગાડી લઈ જાય યાર. તે ના માન્યો ના માન્યો કે વીસ રૂપિયા તો હું જઈને પાછો આવું યાર.
વાત
હું કહું કશો વાત આ સરપંચ ખરો ભાઈ, ગમે તે લુલ્યો સરપંચ કહેવાય યાર.
ઓ ના ના વાત હાચ.
એટલે હું કહું વળી આ તો કોકને હેલ્પ કરીએ યાર.
તે મુએ ના હોય તો જાઉં તો ભેગો થઈ જાવ જતા જતા તો કહું હોજ પાડશે.
હા વાંધો નહીં. હા તો આગો ને અસરપુર પારળી ખરું કે એટલા પહોંચ્યો છે ના તો હાવ તું પોકી જ જા.
ઓહો એટલે હા હું પોકી જઈશ તો પાકી વેરા કરશે.
હાવ
આ તો બિલ આવ્યું તા ને આવ્યું તો મારે લેવા નહીં તો થોડા હાલે તો ના હોય તો એ પેલું કે કંકુતર નું સપા પેલું એ કરતો આવે કે
કેટલા લેવાના છે? હા ઓ હા રે એવું કરે અને પોક જે શેડ પહોંચ્યો છે. શું કીધું?
ઓય થઈ ગયો લે હું જઉં તાર.
ઓ વાહ હા સર કેરી એક આવી નહીં ને અત્યારથી ઝાડવા પર સડી બે હશે યાર. આ તો હૃદય ને બધે બંધ થઈ જતો યાર. સોહી પુષ્કા મેલી છે આમાં જવા દે મન ના હોય ખેતરમાં હેડ ન.
તો ઘેર જ્યો જો ઘેર પણ ઘેર તો ચોય દેખાતો નહીં, પણ વગર ફરે પણ વગર ચોથી મને કીધું તું પેલા સરપંચ હલુલો બા સરપંચ કે શેઠ છે શેઠ જ આવ્યો તો પણ શું કરે હવે?
લે આ લખાજી ને યા હું હું ફોન ફોન કરતા જો છો યાર.
હા કેવું હ? અલ્યા ભણ ભણ નહીં કરતો, આ જ્યો તો શિવાંગ ઘેર ગયો.
શિવન કે શું લેવા ગયા તા?
શિવાંગ ઘેર ગયો થોડું કોમ હતું કે કંકુતરી શું ભાવ પર આઠ રૂપિયા દસ રૂપિયા મારે થોડી જેમ આગળ આવે ને તો ભાવ પૂછેલો તો આપણે પેલી કરાવી જતા રહ્યા વિસનગર અત્યારથી.
કંકુતરી સપાવી હતી. ઓહો શું લેવા જાય વળી વિસનગર?
એટલે કોક પેલા શું કહેવાય લુલો ભા કહેતા કોક ઈવન કોક અંડા શું કહેવાય કે એવું કોક લાવ્યો હો પેલું આવું કે બિલ લેવા જાય.
બિલ લેવા જાય?
ઓહો કોક એ કોક પાક ભરાયો છે જ્યાં છે એ તો એ તો હું આવે
હનું બિલ લેવા જાય છે? એટલે ઈંડા હતા કોક વી વીઘા જેવા, ઈંડોનું જ નહીં લેવા ગયા.
વી નહીં વી હેરાન પેલા દસ વીઘા પેલું ઉધેર એટલો અંડા જ વાવે, બીજું કોઈ વાવતા નહીં. તે હું હવે ઘેર તા જોઈએ હતો નંબર બંબર ઈવાનો
બરોબર. શિવાજીનો નંબર મને જોવા દે.
જોજે હોય તો મારા કોમ થઈ જાય કે, અને થોડું ના હોય તો ચાખોટ ને મંગાવી દો, મહેમાન બેમાન આવતો કરતો ઘેર બાજુ.
ઈવો યાર આપણો ખાસ પરિચય નહીં એટલે ના આવ્યો હોય યાર.
અરે ના હોય તો હું પેલા શંકામાં ભેગો થાઉં, એ તો એને ખાસ ભાઈ બને તે નંબર હશે એના જોડે. ના હોય તો બિલ લાવે થોડી દસ કિલો ખોટ મંગાવ, પછી ઘેર આવે એટલે હાલ દઈએ પૈસા તને.
હા વાંધો નહીં તો તા શિવોજી વિસનગર વી વીઘોના ભરાવા ગયા છે, દોઢસો રૂપિયા મજૂરી કરી કરી મરી ગયા, પૈસા જીવન જોડી તો આપણા જોડી હારું કોઈ નહીં, કોક કરવું પડશે હારું. મને જવા દે ખેતરમાં.
વિસનગર જઈને આવ્યો, ઈંડા ભરાઈને આવ્યો છું. ભાવ આવ્યો છે બાહળા બારસો રૂપિયા ઈંડોનું. હું તો જોર હરખાઈ આવી છે. દસ બોરી હતી પણ ભાવ આવ્યો છે લગભગ ઘણા રૂપિયા આવ્યા છે. પણ સરપંચ કે છે ચોરીઓ બહુ થાય છે આડવડે. આ તો વળી હું હેડ્યો તો સરપંચ વળી મને ભટકાઈ જાય ને, તે મને કી થોડું હો રાખજે અને પૈસા કે હાચવીને લાવજે. ગાડી હાલતો તો ગાડી લઈને હું ના જઉં. બે હજાર રૂપિયા તે લઈ જઉં, મારે શું લેવાનું? કશું ના વધે મારે તો. પણ આ પૈસા આ ગુજામ મેલું? ના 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 ના, આ ગુજામ ના મેલાય. આ ગુજામ તો કોઈ ગુજા ફેદે તોય ખબર પડી જાય. આ બગલમાં જ ગાલ દેવા દે. ના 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 ના, બગલમાં ગાલો તો બફાઈ જાય. એક કોમ કરવા દે, ટોપીમાં ગાલવા દે. આ પૈસો દેખતો આમ ઉમતા નહીં, આમ કલ્લાઈ ફરીને આવ્યો છું. ના તો રાગા દે ને ટોપી મેલ દેવા દે ને, એટલે પાછા ગમે ત્યાં આવે ને તો ચિંતા નહીં. આમ મેલ દીધા ઠેકોણા, હવે કોઈ ચિંતા નહીં. હવે ગમે ત્યાં આવે ને તો પૂજો બૂજો ફેદો ને તો વાંધો ના આવે. હેડવા દે રાગે રાગે મને. તડકો ચેવો પડે છે, મુઠો ને મુઠો બળી હેડ્યો તડકા.
એ રૂક,
કોણ છે ભાઈ?
लुटेरा डाकू बे, नीचे बैठ।
હેલો,
कितना पैसा है? पीछे मत घूमना, पीछे मत घूमना वरना यही गाड़ दूंगा।
મારા પાસે કોઈ નહીં. હું યાર આ પેલા બહાર જતો હતા, આડા વગડા હેડીને આવું છું. પૈસા હોય તો કોઈક સાધનમાં ના આવત ગયો.
अरे मैं सबकी खबर रखता हूँ, तू क्या चीज है? तेरे पास पैसा है,
મારા પાસે કોઈ નહીં, હું ચોથી લાયેલ પૈસા હોય મારા પાસે ભાઈ કે.
तुझे अपनी जान प्यारी है, पैसा प्यारा है?
પણ નહીં, આ ગુજન બુજન બધું ખાલી છે ભાઈ. હું કાલ લોહી પીવો છો, મહી નાખ શકું.
जो भी है चल निकाल, निकाल पैसा निकाल।
આ ગુજો ખાલી છે, કશું નહીં મારા પાસે. શું હોય?
अबे निकाल वरना रख के देता हूँ तेरे को। निकाल
કશું નહીં ભાઈ મારા પાસે. હું કામ આમ કરો છો?
पैसा। क्यों नहीं? ये पैसा टोपी में रखता है तू, चल दे। पीछे मत घूमना, यहीं पे रहना, ठीक है?
લઈ જો મારી મજૂરી મજૂરી કરેલી બધી લઈને જતો રહ્યો. કે ચોર છે ચોર છે, શિખર ચેવું મોઢા બનતું તું, હું હતું મેં તો જોયો જ નહીં. હવે હું કરું ને હું ના કરું? આટલા આટલા આખા શિયાળાની આખા ચોમાસાની મજૂરી મારે તો બધી જાય. હું કરું હું ના કરું? ના હોય તો કોકને ગોમ ભેગું કરીને ગોમમાં કહેવું પડશે બધો કે મારા પૈસા ચોરાઈ ગયા છે તે તમે મને ખોલી આલો. હવે કોઈ રસ્તો નહીં મારે સરપંચ પાસે જવાનો. મને જવા દે સરપંચ પાસે.
પણ રાજા મોને બનાયા છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો રરત કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.